હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને? અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે આજનો બ્લોગ ક્યારે શરૂ કર્યો છે? પાંચ વાગે. પાંચ વાગે બ્લોગ શરૂ કર્યો છે અને ધાબા ઉપરથી શરૂ કર્યો છે. ધાબા ઉપરથી કેમ કર્યો ખબર છે? કે મારે એક બર્થડે વિડીયો શૂટ કરવાનો હતો, એટલે આપણે બર્થડે વિડીયો શૂટ કરવા આવ્યા છીએ. અને છે ને આજ આપણે રાતે બહાર જવાનું છે ફરવા. કા તમે લઈ જાઓ ને?
રાહુલ કે
સાજે આજ ફોન પકડ્યો છે હો. હા, એને બ્લોગ શરૂ કર્યો છે. એમ તો એને જ કર્યો કહેવાય ને, ફોન એને પકડ્યો છે એટલે. તો અમારે છે ને બહાર જવાનો પ્લાન છે, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ક્યાં જવાનું છે, શું છે એ હજી કાંઈ નક્કી નથી, પણ જવાનું ફાઇનલ છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. ઓકે? અને અમારે બર્થડે વિડીયો શૂટ થઈ ગયો છે. જો તમારે બર્થડે વિડીયો જોવો હોય ને તો બે દી પછી આવશે મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં, તો જરૂરથી જોઈ લેજો. ફેમિલી, અમે છે ને ઘરેથી ક્યારના નીકળ્યા છે સાડા પાંચ વાગ્યાના, અને અત્યારે છ વાગી ગયા છે. અડધી કલાક અમે ટ્રાફિકમાં હતા. જો એટલી ટ્રાફિક હતી ના ખાધું, બહુ ટ્રાફિક હતી. માણ માણ અમે અહીંયા પુલ ઉપર આવ્યા છીએ. બોલો, પાછા ટ્રાફિકમાં ફસાઈ ગયા છે. જો આગળ કેટલું ટ્રાફિક છે. તો આ બધાને ક્યાં જવું હોય છે અત્યારે? હારું હાર અમારી હારું હાર નીકળ્યા છે. જો બહુ ટ્રાફિક છે. બધા આમ જો પાછી ગાડી વાળવા મળ્યા, આમ જો બધા પાછી વાળવા મળ્યા ગાડી. ટ્રાફિક છે ને એટલે. અને અમારે પાછું વળે મેળ નહીં આવે, અમારે અહીંયા જ જવાનું છે. તો કેવા બધા જાય છે પાછા. અને અહીંયા એક સંબંધી અમને મળી ગયા છે, તો અમે બેઠા છે. જો મેં હમણાં આગળ કીધું ને કે અમારા સંબંધી મળ્યા હતા, તો જો આ ઈ ભાઈ છે, અને એ ભાઈ છે ને આ હોટલમાં કામ કરે છે. કા હા, થોડી ટોપી ઊંચી કરો, દેખાય તો ખરી કોણ છે એ. તો જો આ છે ને ગુંદાળાના છે અને અમારા સંબંધી થાય છે, તો અમને અહીં મળી ગયા છે. અને જો સા પણ લઈ આવ્યા છે. સા જીતે તો પીવાનું શરૂ કરી દીધું ને મારી સા જો અહીં ઠરે છે. તો જો હાલો હવે સા પી લેવી. જો ફેમિલી, અમે છે ને પિક્ચરની ટિકિટ બુક કરાવી, અમે છે ને ટિકિટ બુક કરાવીને આવી ગયા છે ઘેરે. અને જો કાલ પેલું નોરતું છે ને, તો અમારી શેરીમાં ડેકોરેશન મસ્ત મજાનું થઈ ગયું છે. તો જો બતાવી દઉં, દેખાતું જ હશે. જો જો આપણે ઘેરે આવીને મસ્ત મજાની મેગી બનાવી નાખી છે. વટાણા, મરચાં, કોબીન જે હાથમાં આવ્યું ને એ બધું નાખીને બનાવી નાખી છે. તો હાલો ફટાફટ ખાઈ લેવી અને પછી જવાનું છે આપણે પિક્ચર જોવા.
હેલો યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે નવ ને અમે થઈ ગયા છીએ ફર્સ્ટ ક્લાસ રેડી અને સાજિદ ને આર્યને રેડી થઈ ગયા છે. બસ હવે તો નીકળવી એટલી વાર છે, તો તમે પણ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મયરમાં મનડું નથી લાગતું પિક્ચર જોવા જવાનું છે. હવે પેલું પિક્ચર આવે કે બીજું એ કાંઈ ખબર નથી, પણ મયરમાં મનડું જોવાનું છે આપણે. કા સાજુ, તમારું શું કહેવાનું?
એ તો આમાં જે બાઇકમાં એ કે એ આવી કે ટિકિટ તો લખીને વી આવ્યા.
હા, ટિકિટ તો લખાવી હશે ને આર્યનભાઈ હોતન પિક્ચર જોવા આવવાના છે અને હું ને આર્યન પહેલી વાર થિયેટરમાં પિક્ચર જોવા જઈશ.
હું તો જોઈ આવ્યો.
હા, સાજીદ તો જાતા હોય પણ હું ને આર્યન પહેલી વાર થિયેટરમાં જોવા જઈશ. તો જોઈએ આજનો એક્સપિરિયન્સ અમારો કેવો રહેશે. હું કોઈ દિવસ ગઈ નથી થિયેટરમાં, પણ આજ સાજીદ મને લઈ જાય છે. હેલો ફેમિલી, જો આપણે પૂગી ગયા છે થિયેટરમાં. હવે આ લિફ્ટમાં જવાનું છે મારે. જો આપણને ઓછું ફાવે છે લિફ્ટમાં, સાજીદને હારે જવાનું છે. કા સાજુ, તમે આર્યનને ખાલી ધ્યાન રાખજો, ચડી ગયા હો, પણ ઓછું ફાવે મને.
પડતા પડતા રહી ગયા.
હું આવું નહીં ને ક્યારે, એટલે ઓછું ફાવે. હાલો, આવી ગયું છે સ્ટેશન. અખતરો કરવી એટલે ફાવી જાય. કા કા સાસુ, ફાવી જાય ને?
હવ ફાવી જ જાય.
હાલો, આપણે જો એન્ટ્રી લઈ લીધી છે થિયેટરમાં અને જો અહીંયા બધા ફોટા પાડે છે. આપણે પણ ફોટા પાડશું. કા સાસુ, પાડશું ને ફોટા?
હમ.
જો અહીંયા જો આપણે આ પિક્ચર જોવાનું છે, અહીંયા પોસ્ટર લગાવેલું છે. જો આપણે આ પિક્ચર જોવાનું છે, જો પોસ્ટર લગાવેલું છે. બધા ફોટા પાડે છે. આપણો વારો આવે તે આપણે પાડી લઈએ.
રામ સુધી પહોંચાડી દો ને. હા.
હું જ કન્યાનો ભુવો છું. એમ કયો ને, મને એમ કે તમે કન્યાના ફુવા છો.
અભિયાન.
આગળ જોયું ને મધ્યાંતર, હા આપણે બ્રેક પડી ગયો છે તો આવી ગયા છીએ બાય. હેલો ફેમિલી, જો હેલો ફેમિલી, જો આપણે પિક્ચર જોવા આવ્યા હોય અને આ પોપકોર્ન ન ખાવી તો કઈ મજા આવે ન આવે.
તાણીથી બોલ ને કરે અવાજ.
તો હાલો જો આપણે પોપકોર્ન કોમ્બો લઈ લીધો છે એક હારે બે. તો હાલો આવી જાઓ, પિક્ચર જોતા જોતા ખાવાનું છે. અમારે શરૂ થઈ ગયું છે પિક્ચર. હાલો કન્ટિન્યુ.
રામ, મેં તને આવો નહોતો ધાર્યો. અરે તું તો મારો દિયર છે, શું કહું તને? કે આ ગાગર પાણીયારે મૂકી દે. લા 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 લા. રામ, મને મારા રામ પાસે જવા દો.
બસ પણ બસ બસ હવે
જો આ બે કલાક તો કેમે રહ્યા છે માવા વગર કા હે એલા?
બે કલાક તો આમાં ભૂકા નીકળી ગયા.
તો જો પિક્ચર જોઈ આવી અને સાજી તે ખાઈ લીધો છે માવો, અને એને માવા ખાવાની મજા આવી ગઈ ને મને પિક્ચર જોવાની મજા આવી ગઈ.
મગો આવી ગયું માવો ખાવાનો.
અને આ પિક્ચર છે ને ગમે એટલી વાર જોઈએ ને તો ઓછું જ પડે, એટલી આ મજા આવે આ પિક્ચરમાં. કેમ કે ફેમિલી વચ્ચે પણ આ પિક્ચર આપણે જોઈએ શકીએ એટલે મજા આવે અને મસ્ત હતું પિક્ચર. તમે બધા જોયેલું છે. અને મને તો છે ને એ કારક કારક એવું આવે ને અમારો સીન તો મને હોત રોવાઈ જાય હારો એ, તો હું હોત ને રોઈ લઉં થોડું થોડું. કા સાજુ
મને નો આવે.
એને તો ગમે નહીં ગુજરાતી પિક્ચર, પણ મેં કીધું ને એટલે આવ્યા મારા હારે, નકર એને તો કઈ પિક્ચરમાં રસ નહીં કા, એને પિક્ચરમાં કઈ રસ નહીં, પણ મેં કીધું ને એટલે મારા હારે આવ્યા. અને આર્યનભાઈ ને મજા આવતી હતી ને? આર્યન હે મજા આવી હતી કે નથી આવી? આવી હતી ને. જો આર્યને તો આજ નિશાળે હોત ને જોયું તું કા હારું, આજ જ જોયું તું ને, આજ જ ત્યાં ને, આજ તો રવિવાર છે કા, કાલ જોયું તું. તો કઈ નઈ મજા આવી ગઈ. અને હાલો હવે જઈ ઘરે જઈને વિડીયો એન્ડ કરી દેશું કા સાજુ?
એમ પણ સારું લાગે.
હમ તો હવે જઈ ઘેરે અને મજા આવી ગઈ પિક્ચર જોવાની. હમ અમાર ગાડી જો તરસી થઈ ગઈ છે તો એને પીવરાવવું પડે ને થોડુંક. જો આપણે પાણી પીવી ને એ પેટ્રોલ પીવે, જો પુરાવવું પડે ને. સવારે સાજીદને ઉપાધિ નહીં, કારખાને જાય ને તો, એટલે અત્યારે હારો પુરાવી લીધું પેટ્રોલ.
ફાઇનલી આપણે પૂગી ગયા છીએ ઘેરે અને પિક્ચર જોવાની અમને તો બહુ મજા આવી. તમને આવી? આવી જ હોય ને કાં? એમાં છે ને આ પિક્ચર અમે ઘણીવાર જોયેલું છે, પણ થિયેટરમાં મેં કોઈ દિવસ નથી જોયું. કા સાજુ?
આ થિયેટરમાં ટુ પહેલી વખત આવી હું.
હા, સાજિદ તો જાતા હોય અવારનવાર, અને આપણે તો કોઈ દી થિયેટરમાં પગે નહોતો મૂક્યો, અને સિનેમા હોલમાં આજ આપણે પહેલી વાર એન્ટ્રી મારી અને મજા આવી ગઈ જોવાની. તો મને તો છે ને જૂનું પિક્ચર હતું ને પહેલાંનું, તો પણ મને બહુ ગમ્યું. અને આ પિક્ચર આપણે જેટલી વાર જોઈએ એટલું ઓછું જ પડે. તો કાંઈ નહીં, હાલો વિડીયોને પણ એન્ડ કરીએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye.